દિવસથી ભવ્ય ઉજવણી કરાઈ. યાત્રાધામ Ambaji માં મોટી સંખ્યામાં વણઝારા સમાજના લોકો વસે છે, ત્યારે વિશ્વ વણઝારા દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરાયું, જેમાં રક્તદાન કરવા વણઝારા સમાજ સાથે અન્ય સમાજ પણ જોડાયો. તદુપરાંત વણઝારા સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં નારી શક્તિઓ, યુવાનો, વડીલો જોડાયા હતા અને પોતાના પરંપરાગત પોશાકમાં ડીજેના તાલે ઝૂમતા નજરે પડ્યા હતા.
એપ્રિલ, આઠ એપ્રિલ એટલે વિશ્વ બંજારા દિવસ. વિશ્વ બંજારા દિવસ આખા ઓલ India માં એને ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને વિશ્વ બંજારા દિવસના દિવસે જુલુસથી રેલી કાઢીએ છીએ. સમાજના બધા નાના મોટો ભાઈ બહેનો, વડીલો બધા સાથે મળીને ડીજે સાથે રેલી કાઢીએ છીએ અને અમે ધૂમધામથી એનું આખું ઉજવીએ છીએ. અને પૂરા રાજસ્થાન, Gujarat, ઓલ India માં આ બંજારા દિવસને ધૂમધામથી ઉજવવામાં આવે છે. એ એ દિવસે એ દિવસે અમે છે ને બ્લડ કેમ્પનું પણ આયોજન કરીએ છીએ. બ્લડ કેમ્પમાં અમને પૂરા ગામનો સપોર્ટ મળે છે. બ્લડ કેમ્પમાં ત્રીજો વર્ષ છે અમારો બ્લડ કેમ્પ રાખતા રાખતા. અમે અમના પૂરા સમાજનો, પૂરા ગામનો અમને સપોર્ટ મળે છે. અને આ વિશ્વ બંજારા દિવસ એટલે અમારા માટે બહુ ખુશીનો, અમારા માટે વિશ્વ બંજારા દિવસ એટલે બહુ ખુશીનો માહોલ એમ. હર્ષો ઉલ્લાસથી રેલી કાઢીને અમે ઉજવીએ છીએ.
લોકસભાની ચૂંટણીને લઈને સરકાર દ્વારા